નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. આજરોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નલિયા ખાતે નવા શૈક્ષણિક સત્રને અનુલક્ષીને શાળામાં પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં આજરોજ પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજના દિવસે નર્સરી, એલકેજી, યુકેજીના દરેક નવા પ્રવેશ મેળવેલા નાના નાના ભૂલકાઓનું શાળામાં શિક્ષકો તથા આચાર્યશ્રી દ્વારા તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને ગિફ્ટ આપવામાં આવી હતી. જેમાં મંચસ્થ સંજોટ રંજનબેન, સુશેરા રમેશભાઈ તેમજ આચાર્યશ્રી ફાધર જેસના સાહેબ આ કાર્યક્રમમાં જોડાયા હતા. નાના બાળકોના સ્વાગત તથા મનોરંજન માટે મોટા ધોરણના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ પરફોર્મન્સ યોજવામાં આવ્યા હતા. તેમજ નવા નિમણૂક થયેલા શિક્ષકોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
પ્રિય મિત્રો, Father Jason, Principal, Saint Xavier's School, Naliya. આપણો એ વર્ષનો વિદ્યારંભ આપણે 13 તારીખે આપણે ચાલુ કર્યા હતા અને એક અઠવાડિયા પછી આપણે પ્રવેશોત્સવ કરવા માટે નક્કી કર્યું. તો 25મી જૂન આજે આપણા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રવેશોત્સવ છે. આજે સવારે 8 વાગ્યે આપણે મુખ્ય મહેમાનોનો આવકાર કર્યો. એ સુવેરા સર અને રંજનબેન એલા નલિયાના બા વિભાગ 3નો પ્રિન્સિપલ છે અને મુખ્ય ટીચરો છે. એ લોકો આવીને ઉદ્ઘાટન વિધિ કર્યો અને છોકરાને બ્લેસિંગ આપ્યો અને વિદ્યારંભનો શરૂ કર્યો. નર્સરી અને એલકેજીના એ વર્ષે પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓને એ લોકો વિદ્યારંભનો શરૂ કર્યો અને આશીર્વાદ આપ્યો. હું એ લોકોને અહીં આવ્યા એને બદલ હું આભારી છું અને વિદ્યાર્થીઓ ચોપડી, સ્પોર્ટ્સ આઇટમ્સ, નાસ્તો એ બધું સ્ટેજ ઉપર એ અર્પિત કિયા અને ટીચરો એ લોકોને આશીર્વાદ દિયા.
નમસ્તે બધાને, હું હિતેશ્રી જયદીપ ગિરી ગોસ્વામી, સેન્ટ ઝેવિયર્સની હેડ ગર્લ. આજ રોજ 25 જૂનના અમારી સ્કૂલમાં પ્રવેશોત્સવ ઉજવાયો હતો. આનામાં મુખ્ય અતિથિ તરીકે સંજોટ રંજનબેન અને સુવેરા સાહેબ આવ્યા હતા અને મુખ્ય અતિથિ તરીકે અમારા આચાર્ય અને ઉપાચાર્યએ પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બધા વિદ્યાર્થીઓ અને ટીચર્સો પણ બધાએ યોગદાન આપ્યો હતો.
બધાની ઘણી બધી એક્ટિવિટી કરાવી હતી ને આજુબાજુના વિસ્તાર અને અમારા ગામવાળા વિદ્યાર્થીઓએ પોતાનો પ્રથમ અક્ષર લખ્યો હતો. માટે આ પ્રવેશોત્સવ બધાનો ઉત્સાહભેર ઉજવાયો હતો. ધન્યવાદ.